ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે 84 લાખ યોનિઓની અંતર્ગત ઉત્પન્ન થવાવાળા જીવો પરમેશ્વર અને પ્રકૃતિના સંયોગથી ઉત્પન્ન થયેલા છે. આ જીવો પ્રકૃતિજન્ય ગુણોથી કેવી રીતે બંધાય છે તે દર્શાવતા આગળ કહે છે, સત્વમ રજસ્તમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબઘ્નંતિ મહાબાહો દેહે દેહિનમવ્યયમ. આ મૂળ પ્રકૃતિમાંથી સત્વ, રજ અને તમ એ ત્રણ ગુણો પહેલાં ઉત્પન્ન થાય છે. આ ગુણો દેહમાં રહેલા દેહી એટલે જીવાત્માને બંધનમાં નાખે છે. ત્રીજા અને ચોથા શ્લોકમાં જે મૂળ પ્રકૃતિને મહદબ્રહ્મ નામે કહી, એ જ પ્રકૃતિથી સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણો પેદા થાય છે. આ ત્રણેય ગુણોથી અનંત સૃષ્ટિઓ પેદા થાય છે અને આ ગુણોને કારણે જ અવિનાશી દેહી શરીર, સ્વભાવ, વૃત્તિઓ, પરિસ્થિતિઓ, ધન, પરિવાર એ બધાની સાથે જોડાઈ જાય છે. દેહમાં તાદાત્મ્ય, મમતા અને કામના ઉત્પન્ન થાય છે અને જીવાત્મા બંધનમાં બંધાઈ જાય છે. વળી ભગવાન આગળ આ ત્રણેય ગુણોનું સ્વરૂપ દર્શાવે છે, જેમાં સત્વગુણનું સ્વરૂપ અને તેનો બાંધવાનો પ્રકાર દર્શાવતા ભગવાન આગળ કહે છે, તત્ર સત્વમ નિર્મલત્વાत् પ્રકાશકમ અનામયમ સુખસંગેન બઘ્નાતિ જ્ઞાનસંગેન ચાનઘ. હે અનઘ, એ ત્રણેય ગુણોમાં જે સત્વગુણનો છે તે નિર્મળ હોવાથી પ્રકાશ કરનારો અને નિર્વિકારી છે. તે સુખ તેમજ જ્ઞાનમાં જીવાત્માને બાંધી દે છે. સત્વગુણ નિર્મળ છે, તેથી પ્રકાશ કરવાવાળો છે, જે જીવાત્માને જ્ઞાન તરફ દોરી જાય છે. સત્વગુણ વિકાર રહિત છે, તેથી પરમાત્મા પ્રાપ્તિમાં સહાયક બને છે. પરંતુ જ્યારે સંગને કારણે તે વિકારી થઈ જાય છે ત્યારે સાધકમાં સુખેચ્છા પ્રગટ થવા લાગે છે. આ રીતે સત્વગુણ સુખ અને જ્ઞાનની આસક્તિથી સાધકને બાંધી દે છે. હવે આગળ રજોગુણનું સ્વરૂપ અને તેના બાંધનનો પ્રકાર દર્શાવતા ભગવાન કહે છે, રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ તન્નિબઘ્નાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ. હે કૌંતેય, રજોગુણ રાગાત્મક હોય છે. તે તૃષ્ણા અને આસક્તિથી પેદા થાય છે અને જીવાત્માને કર્મ પ્રવૃત્તિમાં બાંધી દે છે. જ્યારે શરીરમાં રજોગુણ વધે છે ત્યારે રાગ વૃત્તિ વધે છે. રાગ એટલે જડ અને ચેતન પ્રત્યેનું આકર્ષણ. રજોગુણ કર્મોની આસક્તિથી શરીરધારીને બાંધે છે. તેથી જેમ જેમ રજોગુણ વધે છે તેમ તેમ તૃષ્ણા અને આસક્તિ વધે છે. મનુષ્યની કર્મ કરવાની પ્રવૃત્તિ વધે છે. આમ રજોગુણ કર્મોના સંગથી મનુષ્યને બાંધે છે અને એ પછી તમોગુણ અને તેનું સ્વરૂપ તથા તેને બાંધવાનો પ્રકાર દર્શાવતા ભગવાન આગળ કહે છે, તમસ્ત્વાત જ્ઞાનજમ વિદ્ધિ મોહનમ સર્વદેહિનામ પ્રમાદાલસ્ય નિદ્રાભિસ્તન્નિબઘ્નાતિ ભારત. હે ભારત, તમોગુણ અજ્ઞાનમાંથી જન્મે છે. તે બધા જીવોને મોહ પમાડનાર છે. તેનાથી આળસ, પ્રમાદ અને નિદ્રા વધે છે અને જીવાત્મા તેમાં બદ્ધ થઈ જાય છે. તમોગુણની ઉત્પત્તિ અજ્ઞાનથી થાય છે. અજ્ઞાન એટલે જ્ઞાનનો અભાવ નહીં, પરંતુ ખોટું જ્ઞાન. આવું અજ્ઞાન તમોગુણ પેદા કરે છે. તેનો પ્રથમ પ્રભાવ મોહ પમાડવાનો છે. ખોટી જગ્યાએ ખોટી રીતે રાગ થવો તે મોહ છે. મોહ વધે એટલે પ્રમાદ, આળસ અને નિદ્રા વધે. આ બધા દોષોથી જીવાત્મા બંધાઈને જીવન જીવતો હોય છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.